KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 275 DI મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી કે એક પણ રૂપિયાનો ખર્ચ તમને આ ટ્રેક્ટરમાં હાલમાં નહીં જોવા મળે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં, કંપની કલર કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટાયર પણ તમને મિત્રો સારા કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી. ગેર હાઇડ્રોલિક એકદમ સારું, બેટરી રેગ્યુલેટર મિત્રો નવા નાખેલા જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો 2006નું મોડલ અને કિંમત ભાઈએ રાખેલી છે 1,80,000 રૂપિયા. જે કોઈ ખેડૂત ભાઈઓને કે કોઈ પણ બીજા અન્ય મિત્રોને ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કારણ કે થોડો ઘણો ફેરફાર તો કોઈ પણ વસ્તુમાં થતો હોય છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી મિત્રો, ગ્રીનલેન્ડ ચોકડી ઉપર આ ટ્રેક્ટરનો વાડો તમને જોવા મળશે. મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની એક્ઝેક્ટ સામે તમને આ ટ્રેક્ટરનો વાડો જોવા મળશે. ખોડિયાર, ખોડિયાર નામ છે, ખોડિયાર ગેરેજ, ત્યાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે ખોડલ ટ્રેક્ટરમાં. બાકી વધુ માહિતી માટે મિત્રો મહેશભાઈના મોબાઈલ નંબર હું તમને વિડીયોની નીચે 70166 વાળા આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.